Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં બિલકુલ સિમ્પલ રીતે ચટાકેદાર રીંગણ બટાકાનું શાક. જે રૂટીનમાં બનાવીએ છીએ એનાથી થોડું અલગ રીતે આ શાક બનાવીશું. આની અંદર ના આપણે સિંગદાણાનો પાવડર ઉમેરવાનો છે કે ના કોપરાનું છીણ ઉમેરવાનું છે, તો પણ તમે આ શાક ખાશો તો આંગળા ચાટતા રહી જશો, એટલું ટેસ્ટી બને છે. ગરમા ગરમ આ શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા સૌથી પહેલાં તો મેં ત્રણસો ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે. જે આ રીતના જાંબલી રીંગણ આવે આપણે એ લેવાના છે. રીંગણની સાથે જ મેં બે મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં એકસો એંસી ગ્રામના ટામેટાં લીધા છે અને બે મીડિયમ સાઇઝના ગ્રામમાં દોઢસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. બધી જ વસ્તુને બરાબર ધોઈને મેં લૂછી લીધી છે. તો રીંગણને આપણે અત્યારે સાઈડ ઉપર મૂકી દઈએ, કારણ કે આપણે અત્યારે એને નથી સમારવાના. પહેલાં આપણે ટામેટાં અને બટાકાને સમારી લઈશું. તો ટામેટાં અને બટાકાને બંનેને જ આપણે મીડિયમ ટુકડામાં કટ કરવાના છે, એકદમ ઝીણા નથી સમારવાના. તો જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ રીતે આપણે એક ટામેટાના દસથી બાર ટુકડા કરવાના છે. રીંગણને આપણે જો અત્યારથી કાપી લઈશું તો કાળા પડી જશે અને શાકનો પણ જે કલર છે બદલાઈ જશે, એટલે શાક બનાવવાના પાંચ મિનિટ પહેલાં જ આપણે રીંગણને કટ કરીશું. તો સેમ આ જ રીતે જે બટાકા છે એને પણ આપણે કટ કરી લઈએ. બટાકાની અહીંયા છાલ આપણે નથી હટાવવાની, છાલ સાથે જ આપણે એને કાપીશું. તો એક બટાકામાંથી આપણે આઠ ટુકડા કરીશું. હવે આપણે આંબલીનો પલ્પ બનાવી લઈશું. એ માટે અહીંયા વીસ ગ્રામ જેટલી મેં આંબલી થોડી ધોઈને લઈ લીધી છે એક વખત. તો હવે એની અંદર થોડું ગરમ પાણી ઉમેરીને હાથથી આપણે આ રીતે મસળી લેવાનું છે, જેથી એનો જે ગર છે એ અલગ થઈ જાય. આ રીતે આંબલીને મસળીને આપણે પાંચ મિનિટ સાઈડ પર રહેવા દઈશું. એ પછી એને ગાળી લેવાની છે, એટલે એનો જે પલ્પ છે એ અલગ થઈ જશે. હવે એક બાઉલની અંદર મેં થોડું પાણી લઈ લીધું છે. નોર્મલ જ સાદું રૂમ ટેમ્પરેચરનું પાણી છે. એની અંદર આપણે રીંગણ કટ કરી લઈશું, કારણ કે રીંગણ એકદમ જલ્દી કાળા પડી જાય છે, એટલે શાક બનાવવાના પાંચ મિનિટ પહેલાં જ આપણે એને કાપવાના છે. એ પણ આપણે કાપીને તરત જ પાણીમાં જ ઉમેરવાના છે, જેથી બિલકુલ પણ કાળા ના પડે. એક રીંગણમાં આપણે આઠ ટુકડા કરવાના છે, એકદમ વધારે ઝીણા નથી સમારવાના. તો આ જ રીતે આપણે બધા જ રીંગણને કટ કરી લઈએ. બધા જ રીંગણ કટ થઈ જાય એટલે આપણે પાણીમાં થોડા આ રીતે ઉલટ પલટ કરી દઈશું, જેથી બિલકુલ પણ સૂકા ના રહી જાય. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કુકરની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું તેલ ઉમેરીશું. આ શાકમાં તેલ આપણે થોડું આગળ પડતું જ એડ કરવાનું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે બધા ખડા મસાલા ઉમેરીશું, જેમાં એક તજપત્તો, એક ત્રણ સૂકા લાલ મરચાં, એક સ્ટાર ફૂલ, અડધી ચમચી મેથી, પાંચ ચમચી હિંગ, અડધી ચમચી જીરું, બે લવિંગ, એક ઇંચનો તજનો ટુકડો, સાતથી આઠ મીઠા લીમડાના પાન, એક ચમચી રાઈ લીધી છે. એ બધું જ આપણે એડ કરી દઈએ.
હવે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું અને અડધી મિનિટ આપણે બધું જ સાંતળી લઈએ. અડધી મિનિટ બધું સંતળાઈ જાય પછી આપણે એની અંદર સૂકા મસાલા ઉમેરવાના છે. સૂકા મસાલામાં અહીંયા અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આનાથી આપણો શાકનો કલર સરસ આવે છે. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર પહેલાં તો જે બટાકા કટ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું, કારણ કે રીંગણ અને ટામેટાની કમ્પેરમાં બટાકાને ચડવામાં વધારે વાર લાગે છે. તો બટાકાને આપણે બરાબર મિક્સ કરી લઈએ મસાલા સાથે અને બેથી ત્રણ મિનિટ એને ચડવા દઈશું. પણ એ ચડે એ પહેલાં એની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ, જેથી બટાકા આપણા જલ્દી સોફ્ટ થઈ જાય. અહીંયા એક ચમચી મીઠું મેં ઉમેરી જ દીધું છે. ટામેટા અને રીંગણના ભાગનું પણ મીઠું એડ કરી જ દીધું છે. પછી જરૂર લાગશે તો આપણે ઉમેરીશું. તો બે ટેબલ સ્પૂન એમાં મેં પાણી ઉમેર્યું છે, જેથી મસાલા બળી ના જાય. હવે એના પર ઢાંકણ મૂકીને બે ત્રણ મિનિટ એને થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ મેં ઢાંકણ મૂકીને બટાકાને ચડવા દીધા છે. હવે આપણે જે આની અંદર રીંગણ કટ કરીને રાખ્યા હતા એ આ રીતે પાણીમાંથી નિતારીને એડ કરી દઈશું. આજે અત્યારે આપણે શાક બનાવીએ છીએ એટલી ક્વોન્ટિટીમાં ત્રણ વ્યક્તિને સર્વ થઈ શકે એટલું આ શાક બને છે. તો ટામેટાં પણ આપણે આ સ્ટેજ ઉપર જ એમાં એડ કરી દઈશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને બરાબર મિક્સ થઈ જાય એટલે એના ઉપર ઢાંકણ મૂકીને બેથી ત્રણ મિનિટ આપણે ફરીથી શાકને થવા દઈશું. શરૂઆતમાં તરત જ એમાં પાણી નથી ઉમેરવાનું, નહીં તો શાકનો સ્વાદ બગડી જશે. તો ઢાંકણ બસ મૂકવાનું જ છે આ રીતે. બેથી ત્રણ મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીને ફરીથી એકવાર એને મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો આટલી ક્વોન્ટિટીમાં એક કપ જેટલું એટલે કે બસો એમએલ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું અને અડધી ચમચી જેટલું એમાં મીઠું પણ મેં એડ કર્યું છે. પહેલાં પણ એક ચમચી મીઠું એડ કર્યું હતું, પણ આશરે સવા ચમચીથી દોઢ ચમચી આસપાસ આટલા શાકમાં આપણે મીઠું એડ કરવું પડે છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને બે સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી દઈશું. બે સીટી લગાવ્યા પછી કુકરને એની જાતે જ મેં ઠંડુ પડવા દીધું છે. વરાળ એની જાતે જ નીકળવા દીધી હતી, પછી ઢાંકણ ખોલ્યું છે. તો હવે આપણે જે ગેસ છે એને ચાલુ કરી દેવાનો છે, કારણ કે એક્સ્ટ્રા થોડું પાણી પણ છે આમાં, એ પણ આપણે બાળ બાળવું પડશે. તો ફાસ્ટ ફ્લેમ ઉપર આપણે પાણીને બળવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે થોડા વેંગણને આપણે મેશ કરી લઈશું, જેનાથી રસો એકદમ ગાઢો બને છે. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. આપણે જે આંબલી પલાળી હતી એને મેં ગરણાથી ગાળીને એનો પલ્પ અલગ કરી લીધો છે. બે ટેબલ સ્પૂન જેટલો એમાં આપણે ગોળ ઉમેરીશું, કારણ કે આ જે શાક છે થોડું ખાટું મીઠું હશે તો જ શાકનો સ્વાદ સારો આવશે, એટલે ગોળ અને આંબલી આમાં બિલકુલ પણ સ્કીપ નથી કરવાની. તો એક્સ્ટ્રા થોડું પાણી છે એને આપણે ફાસ્ટ ફ્લેમ પર બળવા દઈશું.
અહીંયા બે મિનિટ મેં પાણીને બળવા દીધું છે ફાસ્ટ ફ્લેમ પર અને હવે તમે જોઈ શકો છો કે શાકની જે કન્સિસ્ટન્સી છે એકદમ પરફેક્ટ છે. એકદમ વધારે ગાઢી પણ નથી, કારણ કે પછી ઠંડુ થઈ ગયા પછી કન્સિસ્ટન્સી એની જાતે જ ગાઢી થશે, એટલે મીડિયમ જ રાખી છે. હવે ગેસ બંધ કરીને આપણે છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ આપણું ટેસ્ટી રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર છે. રૂટીન શાક કરતાં એકદમ અલગ જ સ્વાદ છે એનો. તો તમે પણ આ રીતે આ શાક ચોક્કસથી બનાવજો. તો હવે આ શાકને એક બાઉલમાં આપણે સર્વ કરી લઈએ. વધારે ઝંઝટ કર્યા વગર બસ દસથી બાર જ મિનિટમાં આ શાક આપણું રેડી થઈ જાય છે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે આંગળા ચાટતા રહી જશો. રેસીપી જો પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન.